મિત્રો, STUDENT KI PATHSHALA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ચેપ્ટર પાંચ સમાંતર શ્રેણીનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક. તો ચાલો જોઈએ. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકની અંદર આપણને કીધેલું છે કે નીચે આપેલી સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને અને કેમ. તો પહેલો એની અંદર દાખલો છે, ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે પંદર અને પછીના વધારાના પ્રત્યેક કિલોમીટર માટે રૂપિયા આઠ છે. તો પહેલા આપણે પ્રથમ કિલોમીટર માટે ટેક્સીનું ભાડું જોઈશું તો એ પંદર રૂપિયા આવશે. પછી બીજા કિલોમીટર માટે ટેક્સીનું ભાડું જોઈશું તો પંદર વત્તા આઠ એટલે પંદર ને પાંચ વીસ ને ત્રણ ત્રેવીસ રૂપિયા આવશે. પછી ત્રીજા કિલોમીટર માટે ટેક્સીનું ભાડું જોઈશું તો ત્રેવીસ વત્તા આઠ એટલે એકત્રીસ રૂપિયા આવશે. પછી છે ચોથા કિલોમીટર એટલે કે ચાર કિલોમીટર માટે ટેક્સીનું ભાડું જોઈશું તો એ આપણને જોવા મળશે એકત્રીસ વત્તા આઠ એટલે ઓગણચાલીસ રૂપિયા જોવા મળશે. તો અહીંયા આ જે છે પ્રથમ કિલોમીટર એ એ વન છે, આ એ ટુ છે, આ એ થ્રી છે, આ એ ફોર છે. તો અહીંયા આપણે તફાવત શોધીએ તો A two minus A one બરાબર ટ્વેન્ટી થ્રી માઇનસ ફિફ્ટીન આઠ થાય. A three minus A two thirty one minus twenty three આઠ થાય. તો મિત્રો, જેની અંદર તફાવત સમાન હોય એને આપણે સમાંતર શ્રેણી તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા તફાવત આપણને સમાન મળે છે, એટલે અહીંયા આપણે લખીશું કે આ સમાંતર શ્રેણી બને છે. કેમ? કારણ કે તેમનું તફાવત સમાન છે. આ જ રીતે મિત્રો બીજા દાખલા પર આવી જાઓ. બીજા દાખલા પર કીધેલું છે કે નળાકારમાં રહેલી હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. તો ધારો કે આપણને ખબર નથી નળાકારમાં કુલ કેટલી હવા છે, તો ધારો કે નળાકારમાં રહેલી હવાનું પ્રમાણ x છે. હવે હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. એટલે પ્રથમ નિકાસ વખતે બહાર કાઢેલી હવાનું પ્રમાણ થશે x minus એક ચતુર્થાંશ, કારણ કે ટોટલ x છે હવા ભરેલી. હવે x માંથી એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢેલો છે એટલે x minus એક ચતુર્થાંશ. હવે મિત્રો હવા કેટલી રહેશે? તો હવે હવા x minus એક ચતુર્થાંશ રહેશે. એટલે બીજા નિકાસ વખતે બહાર કાઢેલી હવાનું પ્રમાણ ટોટલ હવે કેટલી હવા રહી નળાકારમાં? X minus એક ચતુર્થાંશ, એટલે કેટલા થયા? ચાર એકા ચાર માઇનસ ત્રણ, એટલે ચાર એકા ચાર. અહીંયા મિત્રો ધારો કે નળાકારમાં રહેલી હવાનું પ્રમાણ x છે, એટલે શરૂઆતમાં એ હવા જે છે નળાકારમાં રહેલી હવા એ x metre cube છે. હવે જ્યારે એનું પ્રથમ નિકાસ વખતે એટલે પ્રથમ ટાઈમ એટલે પ્રથમ સમયે જ્યારે હવાને બહાર કાઢવામાં આવે છે હવાના પંપ દ્વારા, ત્યારે એનો એક ચતુર્થાંશ ભાગ બહાર નીકળે છે. એટલે કોનો? આ x નો એક ચતુર્થાંશ ભાગ બહાર નીકળે છે, એટલે કેટલા રહેશે? Three x by four. પછી બીજા નિકાસ વખતે હવે ટોટલ કેટલી છે? ત્રણ એક્સ ના છેદમાં ચાર. હવે જે નળાકાર છે નળાકારની અંદર હવે ત્રણ એક્સ ના છેદમાં ચાર જેટલી હવા બચેલી છે અને એમાંથી એક ચતુર્થાંશ બહાર કાઢેલો છે, એટલે માઇનસ એક ચતુર્થાંશ કોનો? તો ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ અપોન ચાર નો. એટલે હવે આને સોલ્વ કરીશું તો કેટલા આવશે? ત્રણ એક્સ અપોન ચાર માઇનસ ત્રણ એક્સ અપોન સોળ.
એટલે ચાર લસા લઈશું, એટલે બાર એક્સ, સોળ તરી અડતાલીસ, અડતાલીસ માઇનસ બાર, અથવા તો ચાર લસા લઈ લઈએ તો ચાર તરી બાર એક્સ, બાર એક્સ માઇનસ ત્રણ એક્સ, એટલે નવ એક્સ ના છેદમાં સોળ આવશે. એ જ રીતે ત્રીજા નિકાસ વખતે જોઈએ તો ત્રીજા નિકાસ વખતે બહાર કાઢેલી હવાનું પ્રમાણ ત્રીજા નિકાસ વખતે કેટલું થશે? તો હવે નવ એક્સ માઇનસ નવ એક્સ અપોન સોળ છે, એમાંથી એક ચતુર્થાંશ એટલે નવ એક્સ અપોન સોળ જેટલી હવા બચેલી છે એનું એક ચતુર્થાંશ એટલે એક ચતુર્થાંશ of nine x upon sixteen, એટલે કેટલા થશે? Nine x upon sixteen minus nine x upon sixty four. હવે લસા લઈશું આપણે સિક્સટી ફોર, એટલે કેટલા થશે? છત્રીસ, છત્રીસ માઇનસ નવ, એટલે છત્રીસ માઇનસ નવ એટલે સત્યાવીસ, સત્યાવીસ એક્સ ના છેદમાં ચોસઠ. મિત્રો, આ આપણું એ વન થયું, આ એ ટુ થયું, આ એ થ્રી થયું અને આ એ ફોર થયું. હવે આપણે ડિફરન્સ જોઈએ. A three minus A two, A three કેટલા છે? નાઇન એક્સ અપોન સોળ માઇનસ એ ટુ કેટલા છે? થ્રી એક્સ અપોન ફોર, સોળ લસા તરીકે આવશે એટલે નાઇન એક્સ માઇનસ કેટલા થશે? Twelve, twelve x, nine x minus twelve x એટલે કે minus three x upon sixteen. આ જ રીતે આપણે A four minus A three અથવા તો A two minus A one કરી જોઈએ તો A two minus A one, અહીંયા પહેલા આપણે A three minus A two લીધેલું છે માઇનસ થ્રી એક્સ અપોન સોળ, A two minus A one કરીએ, એ ટુ એટલે three x upon four minus x એટલે three x minus four x upon four એટલે માઇનસ એક્સ અપોન ફોર. તો આના પરથી મિત્રો આપણને આઈડિયા આવે છે કે તફાવત સમાન નથી. તો અહીંયા શું લખીશું? તફાવત સમાન ન હોવાથી તે સમાંતર શ્રેણી નથી.
એના પછી દાખલા નંબર ત્રણ પર આવી જાઓ. દાખલા ત્રણમાં કીધેલું છે પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના એકસો પચાસ અને પછીના પ્રત્યેક મીટર દીઠ પચાસ રૂપિયા પ્રમાણે વધતો જાય છે. તો આની અંદર શું કરવું પડશે? પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના એકસો પચાસ રૂપિયા અને પછી પ્રત્યેક મીટર દીઠ રૂપિયા પચાસ પ્રમાણે વધતો જાય છે. તો શરૂઆતમાં ખોદકામ માટે લાગતો ખર્ચ કેટલો છે? એકસો પચાસ રૂપિયા. પછી પ્રત્યેક મીટર દીઠ એટલે શરૂઆતમાં ખોદકામ માટે લાગતો ખર્ચ એટલે એક મીટર માટે એમ કહી શકાય. તો અહીંયા લખી કાઢીએ એક મીટર માટે. એ જ રીતે એના પછીના પ્રત્યેક એટલે બે મીટર અથવા બીજા મીટર માટે લાગતો ખર્ચ બરાબર એકસો પચાસ પ્લસ પચાસ એટલે બસો રૂપિયા. એ જ રીતે ત્રીજા મીટર માટે લાગતો ખર્ચ એટલે બસો વત્તા પચાસ એટલે બસો પચાસ રૂપિયા. એ જ રીતે ચોથા મીટર માટે લાગતો ખર્ચ એટલે બસો પચાસ વત્તા પચાસ બરાબર ત્રણસો રૂપિયા. અહીંયા આ એ વન છે, A two, A three, A four. તફાવત જોઈશું તો A two minus A one બસો માઇનસ એકસો પચાસ એટલે પચાસ રૂપિયા. અને A three minus A two જોઈશું, બસો પચાસ માઇનસ બસો એટલે એ પણ આવશે પચાસ રૂપિયા. તો અહીં તફાવત સમાન હોવાથી સમાંતર શ્રેણી છે. તો મિત્રો ચોથા દાખલામાં કીધેલું છે આઠ ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતના રકમ દસ હજાર રૂપિયા મૂકેલ હોય તો દર વર્ષે ખાતામાં જમા થતી રકમ. તો આની અંદર આપણે સૂત્ર જે છે એ યાદ હોવું જોઈએ. સૂત્ર છે P One plus R upon hundred raise to N, એટલે ખાતામાં જમા થતી રકમ શોધવી હોય તો આ સૂત્રની મદદથી આપણે શોધી શકીએ છીએ, કારણ કે અહીંયા આપણને વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતની રકમ માટે કીધેલું છે અને અહીંયા આઠ ટકા જે છે એ આઠ ટકાને આપણે આર તરીકે લઈશું. તો એનો મતલબ શું થયો? એનો મતલબ એમ થયો કે શરૂઆતની રકમ અહીંયા જે છે એ તો આપણને કીધેલી જ છે દસ હજાર, એટલે આ એ વન થયું. એના પછી એક વર્ષ પછી જમા થતી રકમ જોઈએ તો આ સૂત્રની અંદર કિંમત મૂકીએ તો દસ હજાર વન પ્લસ આઠ upon hundred raise to one, એટલે આપણો જવાબ આવશે દસ હજાર આઠસો રૂપિયા. પછી બે વર્ષ પછી જમા થતી રકમ એટલે દસ હજાર આઠસો. હવે પી બદલાઈ જશે, પી તરીકે દસ હજાર આઠસો આવશે. વન પ્લસ આઠના છેદમાં સો સ્ક્વેર. અહીંયા તમે સોલ્યુશન આપો એટલે સોલ્યુશનમાં આવશે ચાર હજાર પાંચસો સત્તાણું રૂપિયા. એના પછી ત્રણ વર્ષ પછી જમા થતી રકમ એટલે બાર હજાર પાંચસો સત્તાણું, એક પ્લસ આઠના છેદમાં સો અને ત્રણ, એટલે બાર હજાર પાંચસો સત્તાણું બ્રેકેટમાં એક પ્લસ આઠના છેદમાં સો નો ક્યુબ કરીશ તો આનો આપણને જવાબ મળશે પંદર આઠસો ઓગણસિત્તેર, પંદર હજાર આઠસો ઓગણસિત્તેર રૂપિયા. આ એ વન થયું, આ એ ટુ, આ એ થ્રી, આ એ ફોર. હવે તફાવત શોધીએ. A two minus A one દસ હજાર આઠસો માઇનસ દસ હજાર એટલે આવશે આઠસો. આ જ રીતે આપણે A three minus A two કરીશું તો A three minus A two બાર પાંચસો સત્તાણું માઇનસ દસ આઠસો એટલે સત્તર સત્તાણું મળશે. અહીંયા જોઈ શકાય છે કે બંનેનો તફાવત જે છે એ અલગ અલગ છે, તો અહીંયા લખીશું કે તફાવત સમાન ન હોવાથી શું મળશે? તફાવત સમાન ન હોવાથી સમાંતર શ્રેણી નથી. તો મિત્રો, આ રીતે આપણે ચારે ચાર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક ના ચારે ચાર વ્યવહારિક દાખલાઓ જોયા. આની અંદર બીજા નંબરનો અને ચોથા નંબરનો વ્યવહારિક દાખલા સમજવામાં થોડી ભૂલ પડી શકે છે અથવા તો એ સમજવો થોડો અઘરો છે. તો જો તમને ના સમજાય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપણે બંને દાખલાઓ ફરીથી ખૂબ જ ડિટેલની અંદર સમજીશું, જેથી આ દાખલા જો એક્ઝામમાં આવે તો તમે સરળતાથી સોલ્વ કરી શકો. Thank you.